બોટાદ માર્કેટિંગ યાર્ડમાં શરૂ થઈ કપાસની હરાજી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કપાસની હરાજી શરૂ થઈ છે. કરદાના વિરોધ મામલે ત્રણ દિવસથી માર્કેટ બંધ હતું. આજથી રાબેતા મુજબ હરાજી શરૂ કરવામાં આવી છે. અચોક્કસ મુદતની હડતાલ બાદ યાર્ડ હરાજી રાખવાની જાહેરાત કરતા યાર્ડે હરાજીની જાહેરાત કરતા ખેડૂતો કપાસ લઈને હવે પહોંચ્યા છે. મહત્વનું છે કે કરદા પ્રથા સામે ખેડૂતોના વિરોધને પગલે છેલ્લા ત્રણ દિવસથી યાર્ડ બંધ હતું અને રવિવારે આમ આદમી પાર્ટીની યોજાયેલી ખેડૂત મહાપંચાયત દરમિયાન પોલીસ અને સ્થાનિકો વચ્ચે હિંસક ઘર્ષણ થતા સમગ્ર પંથકમાં તંગદિલીનો માહોલ પણ સર્જાયો હતો. ત્યારે ફરીથી હવે હરાજી શરૂ થઈ છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા રઘુવીર પાસેથી. રઘુવીર, જે રીતે આજે કરદા પ્રથા હતી ને જેના કારણે ખેડૂતોને નુકસાન જતું હતું, શું હવે ખેડૂતોને નુકસાન નહીં જાય એવું ચોક્કસથી કહી શકાય, કારણ કે આજથી ફરીથી હરાજી શરૂ થઈ છે?
મિથુન, વાત કરવામાં આવે તો ગઈકાલે જે માહોલ ગરમાયો હતો, હળદર ગામે જે ખેડૂતોની મહાપંચાયત જે છે તે યોજાઈ હતી, તેમાં પોલીસ અને લોકો, સ્થાનિક લોકો અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થયું હતું, પથ્થરબાજી થઈ હતી. ત્યારબાદ પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા હતા, લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો હતો અને અનેક લોકોની પોલીસ દ્વારા અટકાયત પણ કરવામાં આવી હતી, જેમાં પોલીસો પણ કર્મી, પોલીસ કર્મીઓ અને અધિકારીઓ ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારે આજે સમગ્ર મામલો જે છે તે થાળે પડ્યો હતો અને ખાસ વાત કરવામાં આવે તો જે માર્કેટિંગ યાર્ડ છે તે માર્કેટિંગ યાર્ડ આજથી રાબેતા મુજબ શરૂ થયું છે અને મોટી સંખ્યામાં જે ખેડૂતો છે તે ખેડૂતો પોતાનો જણસી એટલે કે કપાસ જે છે તે કપાસ લઈને યાર્ડ ખાતે પહોંચ્યા છે અને આજથી રાબેતા મુજબ કપાસની હરાજી શરૂ કરવામાં આવી છે. વેપારીઓ અને કમિશન એજન્ટો દ્વારા હરાજી શરૂ કરાઈ છે અને શાંતિપૂર્ણ માહોલમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ હરાજી હાલ શરૂ કરવામાં આવી છે. જી મિથુન.
જી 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 આભાર રઘુવીર માહિતી આપવા બદલ.
ગઈકાલે સવારથી અમારે કમિશન એજન્ટ, વેપારી, ડાયરેક્ટરો બધાય અને કર્મચારી, અમારા સેક્રેટરી અનકભાઈ મોપ, બધાએ તે મંડળીના પ્રમુખો બધા આખા તાલુકામાંથી બોલાવ્યા હતા ખેડૂતોને, મંડળીના પ્રમુખોને. અને કમિશન એજન્ટ, વેપારી, માર્કેટિંગ યાર્ડ તમામે આજે માર્કેટિંગ યાર્ડ રાબેતા મુજબ શરૂ થઈ ગયું છે અને તમામ ખેડૂતોને કોઈ આંય કણે ચિંતા કરવાની જરૂર નથી.